તાજેતરમાં પડેલા ભારે વરસાદને કારણે જૂનાગઢમાં વિસાવદરના લીમધા ગામમાં ખેડૂતોનો સોયાબીન અને મગફળી પાક નિષ્ફળ ગયો છે. આ વર્ષે ખેડૂતોના પાકને જોઈએ તો કરતાં વધારે વરસાદ વરસ્યો છે અને અધૂરામાં પૂરું બાકી રહી ગયું હોય તેમ નવરાત્રી દરમિયાન છેલ્લા 5 દિવસથી સતત વરસાદ પડ્યો છે. ખેડૂતોના તૈયાર થયેલા પાકને ભારે નુકસાન થયું છે. લીમધા ગામના ખેડૂતો જણાવી રહ્યા છે કે આ વિસ્તારમાં ખેડૂતો મગફળી ખેતરમાં ઊભી છે તેમ છતાં સેટેલાઇટ બનાવતું નથી અને સરકાર દ્વારા ખેડૂતો માંગ છતાં સર્વે કરતા નથી.
મગફળી ખરીદે તો આમાં ખરીદીને અમારે લઈ હું જવું? તમે જુઓ, છોડવા આખું ખેતર એવું થઈ ગયું છે. તો હવે વીઘા દીઠ કે હેક્ટર દીઠ સરકારશ્રી પોતે અહીંયા ખેડૂતના ખેતરે આવીને સર્વે કરી જાય, સેટેલાઇટથી સર્વે ન કરે. સેટેલાઇટથી સર્વેમાં ઘણા ખેડૂતોને એના ખેતરમાં મગફળી દેખાડી નથી. તો હવે અમારે જોવાનું એ છે કે જો અહીંયા આવીને સર્વે રૂબરૂ જોઈ જાય અને પછી અમને અમારા સહાય, અમારી ખેતીમાં 18,000નો ખર્ચો થાય છે, તો હવે આ 18,000 અમારે આમાં કેમ ઊભા કરવા એ અમારે વિચારવાનું રહ્યું. એટલે સરકારશ્રીને નમ્ર અપીલ કે અહીંયા સર્વે કરી જાય અને અમને પૂરતું વળતર આપે.
ગામ લીમધ્રા, તાલુકો વિસાવદર. કે આજ અમે આ મગફળી ઉપાડી છે ચાલુ વરસાદમાં. ન ઉપાડીએ તો અમારી મગફળીના પાથરા મગફળી ઉગી જાય અને આમાં અમારે મોટી નુકસાની છે. અને સેટેલાઇટમાં અમને સર્વેમાંથી બાકાત કરી નાખ્યા છે, અમને સર્વેમાં લીધા નથી ને અમારા ખેતરમાં મગફળી છે. અને ગ્રામ સેવકને અમે રજૂઆત કરી તો ગ્રામ સેવકને કોઈ સર્વે કરવા આવતા નથી અને અમારે અત્યારે મોટી નુકસાની છે આ મગફળીની માલુકર.
ટેકાના ભાવે વાત આવે છે.
આ ટેકાના ભાવે જે સરકાર કહે છે પણ અમને આમાં ટેકામાં અમને લીધા જ નથી સેટેલાઇટમાં. અને અમારે ન છૂટકે આ મગફળી પછી 900 ને 700માં ને વેપારીને દેવી જોઈએ. સેટેલાઇટમાં અમને કાઢી નાખ્યા છે. હવે આ સરકાર હવે અમને સેટેલાઇટમાં લે તો અમારો વારો આવે.
કેવી પરિસ્થિતિ થશે?
પરિસ્થિતિ આ બહુ ભયંકર છે ખેડૂતની, કારણ કે એમાં શું છે કે 2024માં નરેન્દ્ર સાહેબ મોદી કહેતા હતા ખેડૂતની આવક ડબલ થાય, ડબલ થાય એવું તો છે નહીં. ગાંઠના અમે કરજમાં ઘરતા રહી છે, આ ખેતી કરીએ છીએ. હવે અમે નો ક્યાંય દાડીએ જઈ શકીએ કે નો ખેતી કરી શકીએ, ગાંઠના અમે કરજમાં કરીએ છીએ આ ખેતીને લીધે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.